હર્ષ સંઘવી આવ્યા મેદાને, રૂપાલા વિવાદ ઠારવા મોટી બેઠક. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવાની માંગ સાથે ક્ષત્રિય સમાજના આક્રોશે ભાજપને હંફાવી દીધો છે. ત્રણ વખત રૂપાલાની માફી અને પાટીલે હાથ જોડ્યા બાદ પણ ક્ષત્રિય સમાજ રૂપાલાને હટાવવાની માંગ પર અડગ છે. તેવામાં ગાંધીનગરમાં વધુ એક બેઠક યોજાઈ છે. ભાજપે હવે પક્ષના જૂના ક્ષત્રિય નેતાઓ અને પૂર્વ કેબિનેટ મંત્રીઓ સાથે બેઠકનું આયોજન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં આજે પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે ભાજપ અને ક્ષત્રિય સમાજના 9 જેટલા આગેવાનો આ બેઠકમાં વર્તમાન સ્થિતિને લઈ વિમર્શ કરી રહ્યા છે. મહત્વનું છે કે ચૂંટણીના ગણિતમાં ભાજપ દર વખતે નવા પ્રયોગ કરી અનેક નેતાઓને રિટાયર કરી નવા નેતાઓને મેદાન ઉતારે છે. જોકે ક્ષત્રિય સમાજનો રોષનો મુદ્દો એટલો મહાકાય બની ગયો છે કે ભાજપે પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સહિત રૂપાણી સરકારના કેબિનેટના સામેલ પૂર્વ ક્ષત્રિય નેતાઓને તાત્કાલિક બેઠક માટે બોલાવ્યા છે. ધન્યવાદ.